જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ફાગણ માસના વદ પક્ષની સાતમ શીતળા સાતમ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા સાંભળશું. રાજસ્થાન અને મારવાડમાં હોળી પછીના સાતમા દિવસે શીતળા સપ્તમીનું વ્રત કરાય છે. આ વ્રત શીતળતાની દેવી મા શીતળાને સમર્પિત છે. આ વ્રત કરવાથી બાળકો સાજા નરવા રહે છે, તેને ઓરી અછબડા કે કોઈ રોગ નથી થતા. શીતળા સપ્તમીનું વ્રત વર્ષમાં બે વાર આવે છે, શ્રાવણ માસમાં તથા ફાગણ માસમાં. ગુજરાતમાં શીતળા સપ્તમીનું વ્રત શ્રાવણ માસમાં કરાય છે તથા રાજસ્થાન અને મારવાડમાં ફાગણ માસમાં કરાય છે, જે મારવાડી સાતમ કે શીતળા સાતમ તરીકે ઓળખાય છે. દરેક દેવી દેવતાને તાજી બનાવેલી રસોઈનો ભોગ ધરાય છે, પરંતુ મા શીતળા એકમાત્ર એવા દેવી છે કે જેને વાસી ભોજનનો ભોગ ધરાવવામાં આવે છે. આથી શીતળા સાતમના દિવસે નૈવેદ્ય ધરાવવા માટે સાતમના આગલા દિવસે એટલે કે રાંધણછઠના દિવસે રસોઈ બનાવી ઠંડી રસોઈનો ભોગ મા શીતળાને અર્પણ કરાય છે, જેમાં ઘેંસ, સુખડી, ગોળવાળી સાત પૂરી, મોતિયા લાડુ, જેમાં મુખ્ય બાજરીના વડા બનાવાય છે, જેને બસોડા કહેવાય છે. મા શીતળા સાતમનું વ્રત કરનાર બહેનો મા શીતળાની પૂજા કરી એક સમયે ઠંડુ ભોજન જમે છે અને મા શીતળાને પ્રાર્થના કરે છે કે હે મા શીતળા, મારા બાળકો, ઘર પરિવારની રક્ષા કરજો. જેમ તમને શીતળ ભોજનનું નૈવેદ્ય અર્પણ કરું છું તેવી જ શીતળતા મારા જીવનમાં, મારા ઘર પરિવારમાં આપજો. આમ શીતળા સાતમનું વ્રત પૂરી શ્રદ્ધાથી જે કરે છે તેના ઘર પરિવારની, તેના બાળકોની મા શીતળા રક્ષા કરે છે. આમ ઘર પરિવાર અને બાળકોની સુખાકારી માટે ફાગણ માસના વદ પક્ષમાં આવતી સાતમની તિથિએ મારવાડમાં અને રાજસ્થાનમાં પૂરી શ્રદ્ધાથી બહેનો શીતળા સાતમનું વ્રત કરે છે અને કથા સાંભળે છે. કહેવાય છે કે મા શીતળાની કથા સાંભળવા માત્રથી જ જીવનમાં શીતળતા આવે છે. જીવનમાં આવી રહેલા દુઃખ, કષ્ટ, દર્દ, પીડાનો મા શીતળા નાશ કરે છે. મા શીતળામાના હાથમાં સુપડું અને સાવરણી છે, એક હાથમાં ઘડો છે, જેમાં શીતળ જળ અમૃત ભરેલું છે. આથી શીતળા સાતમના દિવસે જે કોઈ માની પૂજા આરાધના કરે છે, પૂરી શ્રદ્ધાથી કથા સાંભળે છે, તેને મા શીતળા અમૃત પ્રદાન કરે છે, શીતળતા પ્રદાન કરે છે, જેથી તેના જીવનમાં હંમેશા શીતળતા બની રહે. ઓરી અછબડા જેવા રોગોનું શમન કરનાર મા શીતળા તેના ભક્તો પર શીતળતા વરસાવે છે. આ દિવસે ચૂલો કે સગડીની પૂજા કરાય છે અને તેના પર આંબાનો નાનો રોપ મુકાય છે. તેનું મહત્ત્વ એ છે કે રાંધેલી રસોઈમાં આમ્ર ફળ જેવી મીઠાશ હંમેશા બની રહે.
આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં હર હંમેશા સૌને મળતો રહે તેવું મહત્વ છે. માં શીતળાએ સૂપડું અને સાવરણી જેવા સાધનો તેની પાસે રાખ્યા છે. તેનું મહત્વ એ છે કે જો ઘરની સ્ત્રી સાવરણીથી ઘરને સ્વચ્છ અને સુઘડ રાખે તો તેના ઘરમાં ક્યારેય નકારાત્મકતા, ગરીબી કે કોઈ દોષ બાધા નથી આવતી. સૂપડાની મહત્તા એ છે કે રાંધેલી રસોઈમાં સ્વચ્છતા અને પવિત્રતા હોય તો ઘર પરિવારના સભ્યોને ક્યારેય રોગ નથી થતા. આવો મહિમા છે શીતળા સાતમનું વ્રત કરવાનો. કહેવાય છે કે શીતળા સાતમનું વ્રત જે બહેનો પૂરી શ્રદ્ધાથી કરે છે તેને ક્યારેય વૈધવ્ય આવતું નથી. આથી જ આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહે છે. આ વ્રત કરનારના બાળકોને મા શીતળા સાજા નરવા રાખે છે. ઓરી અછબડા જેવા કોઈ રોગ તેની પાસે નથી આવતા. આ રીતે રાંધણછઠના દિવસે રાંધેલું ભોજન શીતળા સાતમના દિવસે મા શીતળાને ધરાવી પૂજા કરી ઠંડા ભોજનનું એકટાણું કરી ઘર પરિવાર અને બાળકોની સુખાકારી માટે માને પ્રાર્થના કરી શીતળા સપ્તમી વ્રતની કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ હતું ફાગણ વદ સાતમ મારવાડી સાતમ કે શીતળા સાતમ વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય. અને હવે સાંભળશું શીતળા સપ્તમી વ્રતની કથા. બોલો મા શીતળાની જય. ઈશ્વરનગરના નામે એક ગામ હતું. એ ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષ્યાની ભરેલી, વાત વાતમાં વાંકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. એવામાં પવિત્ર ફાગણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી હતી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો નાનો છોકરો રડવા લાગ્યો. સાતેય કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે થઈ. દિવસ આખાનો થાક હતો એટલે આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતળામા ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેરે આવ્યા. ચૂલામાં આળોટવા લાગ્યા ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામા દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ થયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો કે હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બાળ્યું તેમ તારું પેટ બળજો.
નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે મા શીતળાના દોષમાં આવી છે, માએ શ્રાપ આપ્યો છે અને તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપ્યું અને કહ્યું કે વહુ, ધીરજ ધર, શીતળામા પાસે જઈ તારા છોકરાનું જીવન માંગજે, મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. આમ નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સૂંડલામાં નાખી મા શીતળાનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું. નાની વહુને સૂંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી કે બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ કહ્યું કે મારા દીકરાને શીતળામાનો કોપ થયો છે અને માની કૃપા મેળવવા જાઉં છું. એમ કહ્યું અને તરત તલાવડી બોલી કે બહેન, મારું પણ એક કામ કરજે. અમારા એવા તે શું પાપ છે કે કોઈ અમારું પાણી પીતું નથી અને જો પીવે તો મરણને શરણ થાય છે. આથી મા મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી અને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈને પૂછ્યું કે અરે વહુ, ક્યાં ચાલી? ત્યારે નાની વહુએ મા શીતળાના કોપની વાત કરી. ત્યારે આખલા બોલ્યા કે અમારુંય એક કામ કરજે. અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી. તો અમારા એવા તે શું પાપ હશે કે જેથી અમારા પાપનું નિવારણ તું પૂછતી આવજે. ત્યારે નાની વહુએ હા પાડી અને પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટ જેવા વાળ, બેય હાથે માથું ખંજવાળતી બેઠી. વહુને જોઈને ડોશી બોલી કે બાઈ રે બાઈ, આમ હાંફળી ફાંફળી ક્યાં હાલી? ત્યારે વહુએ મા શીતળાના કોપની વાત કરી. ત્યારે ડોશી બોલી કે અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. તેણે સૂંડલો નીચે મૂકી અને છોકરું ડોશીમાના ખોળામાં આપી એ તો મંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જૂ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોશીના હાથ છોકરાના શરીર પર ફરવા માંડ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણી માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ મટી ગઈ અને ડોશી બોલ્યા કે હાશ બેન દીકરી, તે મારા માથામાંથી ખંજવાળ મટાડી. જેમ મારી પીડા ઠારી છે તેમ તારું પેટ ઠરજો. જ્યાં ડોશીમા આટલું બોલ્યા કે ખોળામાં છોકરું ઊવા ઊવા કરી રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈ અને વહુ તો હરખ ઘેલી થઈ ગઈ. એના મનમાં આનંદ સમાતો નથી. પણ થોડી જ વારમાં તેને વિચાર આવ્યો કે માનો કે ન માનો, આ ડોશીમા એ જ શીતળામા છે. તેના પગે આળોટી પડી અને કહ્યું કે મા, હું તમને ઓળખી ગઈ છું, મને માફ કરો મા, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરી, મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? આમ કહી અને વહુ તો રડવા લાગી. ત્યારે શીતળામા બોલ્યા કે રડ નહીં દીકરી, મારું વ્રત કરનારને બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ, વિધિ પ્રમાણે વર્તવું જોઈએ, તેમાં જરાય ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જો જરા પણ ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શાપ લાગે, પાપ લાગે. માટે હવેથી ધ્યાન રાખજે, જા સુખી થા, તને મારા આશીર્વાદ છે. આમ શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી કે માતાજી, હું જ્યારે આવતી હતી ત્યારે રસ્તામાં મને બે તલાવડી મળી. નિર્મળ જળ છલોછલ પાણી છે, ટોપરા જેવું મીઠું પાણી છે, પણ કોઈ છાલકું પાણી પીતું નથી, કોઈ તલાવડી સામું જોતું નથી. તેના પાપનું નિવારણ શું છે તે તમે દયા કરીને કહો. ત્યારે વહુની આ વાત સાંભળી મા શીતળાએ કહ્યું કે બેટા, આગલા ભવમાં એ બેય શોખ્યો હતી. બેયની વચ્ચે એવું વેરઝેર હતું કે રોજ લડે. ઘેર દૂધણા હતા તેથી વલોણું હતું એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલોછલ પાણી નાખીને આપે. એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈને તેમાંથી ખોબો પાણી પીજે એટલે તેના પાપનો નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું કે ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને તેના બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે છે. તેના પાપનું નિવારણ શું છે તે કહો. ત્યારે મા શીતળાએ કહ્યું કે સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બેય ટૂંકા મનવાળી, ઘરમાં ખાંડણિયું અને ઘંટી હતા, પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકતી. કોઈને દળવા ખાંડવા દે નહીં. આ પાપ આજે તેને નડે છે, તો તું એની પાસે જજે અને તેના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડી અને બેયનો છુટકારો કરજે, એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં.
આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવવા ચાલતી થઈ. રસ્તામાં પેલા બે આખલા મળ્યા અને આખલાએ કહ્યું કે બાઈ રે બાઈ, સોંપેલા કામ કર્યા, અમારા પાપના નિવારણ જાણ્યા. વહુ કહે કે હા, ગયા જન્મમાં તમે બેય દેરાણી જેઠાણી હતા. ઘરમાં ખાંડણિયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકો કરીને કાઢી મૂકતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા. વહુ તો આગળ વધી. આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું, બહેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો. આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાં પાણી પીધું અને કહ્યું કે ભગવાન તારું ભલું કરે. અને આટલું જ બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી પર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. આ જોઈ બેય તલાવડીઓ આનંદિત થઈ ઉઠી. ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી. ઘરે આવી અને સાસુમાના ખોળામાં છોકરાને આપીને કહ્યું કે સાસુમા ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠાર્યા. માએ અમને વહાલ કર્યા, નાના બાળ જીવતા કર્યા, શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈ હર્ષ ઘેલી થઈ ગઈ. વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા. આ વાતની જેઠાણીને ખબર પડી કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને છોકરો સજીવન થયો, તો એ તો ઈર્ષ્યાની બળી ઉઠી, પણ થાય શું? આ વાતને ઘણો સમય થયો. દિવસો વીતવા લાગ્યા અને વળી પાછો રાંધણછટનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હુંય દેરાણીની જેમ મા શીતળાના આશીર્વાદ લઉં. આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવાડ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગયા. અડધી રાત્રે મા શીતળા જેઠાણીના ઘેરે આવ્યા. ચૂલો સળગતો હતો. આ જોઈ શીતળામા ક્રોધે ભરાયા. ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીરે દાઝ્યા. તેથી શ્રાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું છે એવું એનું પેટ બળજો. સવારે ઉઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે. તે તો રડવા લાગી. સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે નક્કી તને શીતળામાએ શાપ આપ્યો છે, માટે તું જા શીતળામા પાસે, તેની પાસે ક્ષમા માંગ અને કહેજે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો.
દેરાણીની જેમ જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી શીતળામા પાસે જવા નીકળી. રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું કે બહેન, અમથો અમારો સંદેશો શીતળામાને આપજે. ત્યારે જેઠાણી બોલી કે જા જા, હું કાંઈ મારી ફિકરમાં છું અને તારી પંચાતમાં ક્યાં પડું? સંદેશો શેનો ને વાત શેની? જોતી નથી, શીતળામાના શાપથી મારો છોકરો ભડથું થઈ ગયો છે. એમ કહી એ તો ચાલી નીકળી. આગળ જતાં પેલા બે આખલા મળ્યા. આખલાએ જેઠાણીને પૂછ્યું કે બહેન, તમે શીતળામા પાસે જાઓ છો તો અમારો એક સંદેશો પણ આપજો. ત્યારે જેઠાણીએ છણકો કરીને કહ્યું કે મરને મારા રોયા, હું કાંઈ નવરી નથી તારો સંદેશો લઈ જાઉં. આમ પગ પછાડીને એ તો ચાલી. જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે ડોશીમા બેઠા છે. તેણે જેઠાણીને કહ્યું કે બહેન, આમ ક્યાં ચાલી? જેઠાણી બોલી કે શીતળામા પાસે જાઉં છું દીકરો સજીવન કરવા. ત્યારે ડોશીમા બોલ્યા કે ભલે માડી જા, પણ જતાં જતાં મારા માથામાંથી થોડી જુઓ કાઢતી જા, ભગવાન તારું ભલું કરશે. પણ આ તો અભિમાન અને ઈર્ષ્યાનું પૂતળું હતું, એ કાંઈ કોઈની સેવા કરે? તરત જ એ બોલી કે એ ડોશી, જોતી નથી, મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામા હજુ મળ્યા નથી. તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળીએ રાખને, મારી બાઈ અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા. આમ કહી અને જેઠાણી મોં મચકોડતા આગળ ચાલી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું કે ઓ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, પણ જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે? આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી, પણ એમ કાંઈ શીતળામા મળે? માટે બહેનો, દેખાદેખી કે કોઈની ઈર્ષ્યાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું જ પડે છે. કોઈનું સારું થતું હોય તો ટાપુ ટીપું કરીને કામ કરી છૂટવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે. આમ જેઠાણી શીતળામાને ઓળખી ન શકી અને રખડી રખડીને રોતી કકળતી ઘેરે પાછી આવી. સાસુમા પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી અને એમાં વળી તારો સ્વભાવ, જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. જય શીતળામા. જેવા તમે નાની વહુને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારની, વ્રત સાંભળનારને, લખનારને, વાંચનારને, કહેનારને સૌને ફળજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. સૌના બાળકોની રક્ષા કરજો. સૌના બાળકોને સાજા નરવા રાખજો. જય શીતળામા. તો મિત્રો, આ હતી શીતળા સપ્તમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે.
તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શીતળામાં જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.